નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ 29/05/2024, વાર બુધવાર, રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપણી એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર વાત કરીએ તો કપાસ નીચો ભાવ 1200થી ઊંચો ભાવ 1510 રૂપિયા, ઘઉં 498થી 527, ઘઉં ટુકડા 492થી 590. તુવેરની વાત કરીએ તો 2040થી 2366 રૂપિયા, ચણા 1200થી 1330, અડદ 1725થી 1985, મગ 1525થી 1760, ચણા સફેદ 1700થી 2350, વાલદેશી 1530થી 1725, સિંગદાણા 1580થી 1720, મગફળી જાડી 1125થી 1319, મગફળી ઝીણી 1115થી 1316, એરંડા 974થી 1076, તલી 2400થી 2715, સોયાબીન 861થી 905, તલ કાળા 2920થી 3193, લસણ 1700થી 3000 રૂપિયા, ધાણા 1225થી 1475. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4350થી ઊંચો ભાવ 5471 રૂપિયા, રાઈ 1154થી 1372, મેથી 976થી 1364, વટાણા 921થી 1650, રાયડો 995થી 1062. ડુંગળીની વાત કરીએ તો 115 રૂપિયાથી 375 રૂપિયા, કલોંજી 3400થી 3910. હવે વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ 600થી ઊંચો ભાવ 1491 રૂપિયા, મગફળી ઝીણી 811થી 1321, મગફળી જાડી 811થી 1311. તુવેરની વાત કરીએ તો 1800થી 2321 રૂપિયા, ચણા 1206થી 1336, ધાણા 1101થી 1546, ધાણી 1100થી 1611, ઘઉં 471થી 562, બાજરો 350થી 431, અડદ 1500થી 2001, રાયડો 1000થી 1021, મેથી 950થી 1301, સોયાબીન 821થી 906, મગ 1461થી 1691. જીરુની વાત કરીએ જેતપુર માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ 4300થી ઊંચો ભાવ 5600 રૂપિયા. તો આ હતા આપણે રાજકોટ અને જેતપુર માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાગ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જેવો વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.